જામનગરના કાલાવડ શહેરમાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી. કાલાવડ શહેરમાં આવેલા રાજાશાહી વખતનું વિશ્વકર્મા મંદિર આવેલું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી. સૃષ્ટિના સર્જનહાર તરીકે પૂજાતા અને ગુર્જર સુથાર જ્ઞાતિના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી વિશ્વકર્મા જયંતિ આજે પરંપરાગત રીતે ઉજવવામાં આવી. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા રાજાશાહી સમયના મંદિરમાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં સોરઠિયા ગુજર સુથાર સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વકર્મા દાદાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધજા ચડાવીને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. વિશ્વકર્મા મંદિર ખાતે સમાજની બહેનો દ્વારા કીર્તનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ સમૂહ ભોજનનું પણ આયોજન કર્યું છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાતાવરણ ભક્તિમય બની ગયું. સૃષ્ટિના સર્જનહાર તરીકે પૂજાતા અને ગુર્જર સુથાર જ્ઞાતિના ઈષ્ટદેવ એવા ભગવાન શ્રી વિશ્વકર્મા જયંતિ આજે પરંપરાગત રીતે ઉજવવામાં આવી. જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલા રાજાશાહી સમયના મંદિરમાં વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં સોરઠિયા ગુજર સુથાર સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વકર્મા દાદાની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધજા ચડાવીને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. વિશ્વકર્મા મંદિર ખાતે સમાજની બહેનો દ્વારા કીર્તનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ સમૂહ ભોજનનું પણ આયોજન કર્યું છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન વાતાવરણ ભક્તિમય બની ગયું. હર્ષલ ખંધડિયાનો report, S nine news, Jamnagar.